ગોળાઈકા રાજાના જયઘોષથી ગુંજી ઉઠ્યું પાલનપુર. ભક્તિ અને ઉમંગના માહોલમાં ગણપતિ મહોત્સવનો જિલ્લામાં શુભારંભ. ગંગા મૈયા સેવા સમિતિની ભગીરથ પહેલ. હરિદ્વારથી પવિત્ર ગંગાજળ લાવી ડીસાના ઘરે ઘરે કરાશે નિઃશુલ્ક વિતરણ. અંબાજીના ભાદરવી પૂનમ મહામેળાની તડામાર તૈયારીઓ. લાખો માઈ ભક્તોના સ્વાગત માટે વહીવટી તંત્ર સજ્જ. સુચારુ વ્યવસ્થા અને સુરક્ષા પર વિશેષ ધ્યાન. અને જળ સંચયનું અમૃત ઉદાહરણ, ધાનેરાના ભલાભાઈ દરજીએ મઘા નક્ષત્રના પાણીનો સંગ્રહ કરી સમગ્ર સમાજને આપી પ્રેરણા.